બાપા સીતારામ, મારા બધા વ્યુઅરને જય શ્રી રામ. ફરી એક વખત પાયલ ગોટીના મુદ્દે એક વિડીયો લઈને આવ્યો છું ને આ વિડીયો ખાસ કૌશિક વેકરિયા માટે છે, ખાસમ ખાસ, કારણ કે અમે ઘણા દીથી કૌશિકભાઈને ગોતવાનો ટ્રાય કરીએ પણ કૌશિકભાઈ મળતા નથી. કૌશિકભાઈ અમને નહીં, અમરેલીમાં કોઈને મળતા નથી. હવે કૌશિકભાઈ ક્યાં વયા ગયા છે, હું કામ વયા ગયા છે, એ થોડી ચિંતા તો થાય ને ભાઈ, કે ભાઈ હવે કૌશિકભાઈ તમે તો ધારાસભ્ય છો, નાયબ દંડક, અને આવડા મોટા કાંડ તમારા જિલ્લામાં થઈ જાય અને તમે ગાયબ થઈ જાવ તો હારું સવાલ તો પૂછવા પડે કે નહીં? આજે આપણે આ વિડીયોમાં કૌશિકભાઈને ગોતવાનો ટ્રાય કરવાનો છે. કૌશિકભાઈ તમે ક્યાં આવ્યા ગયા? તમારી વગર amreli સૂનું છે? તમારી વગર અમરેલીની જનતા સાહેબ શું કરશે? હે, નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત. તો સૌ પ્રથમ વાત, કૌશિક વેકરિયા સાહેબ, આમ તો તમે ધારાસભ્ય શ્રી છો, નેતાજી, પણ તમારો અહમ અને તમારો ઘમંડ એ વાતની સાબિતી આપે છે કે 27 તારીખથી 17 તારીખ થઈ ગઈ વાલા, પણ આ 20 દીમાં 21 દીમાં એક કે વખત તમને એમ થયું નહીં કે અમરેલીની મારા જિલ્લાની દીકરી હારે કંઈક ખોટું થયું છે તો હું એના પરિવારને મળી લઉં, જનતાને મળી લઉં, જેણે મને વોટ આપ્યા છે, મને નેતા બનાવ્યો છે એને મળી લઉં. પણ આ તો નેતા બન્યા પછી ગામને જે કરવું એ કરે, દીકરી હારે જે થાવું એ થાય, પણ હું ટસનો મસ નહીં થાવ. હવે એક જોરદાર વાત કહી દઉં. જોરદાર વાત એ છે કે આ સાહેબ લગ્નમાં જવાનો ખૂબ ટાઈમ છે એમની પાસે. સુરતના ઉદ્યોગપતિ લવજી બાદશાહના ઘરે પ્રસંગ હતો, ત્યાં ફોટા પડાઈ આવ્યા. હીરાભાઈ સોલંકી ને બાકી બધા નેતા, આખું મંડળ ઉપડ્યું હતું, બોલો, અને ત્યાં ફોટા પડાવી લીધા. હવે લગ્નમાં જવાનો ટાઈમ છે, કેમ કે એ તો ઉદ્યોગપતિ છે ને, અને ઉદ્યોગપતિ છે અને એના ઘરના પ્રસંગમાં આપણે ન જઈએ તો કેમ હાલે? જિલ્લામાં જે થવું હોય થાય, દીકરીનું સરઘસ કાઢો, દીકરીને બદનામ કરો કારણ વગર, અને આપણો અહમ સંતોષાવો જોઈએ કે કોણ ઈ માયકા લાલ હતો જેણે આપણું નામ પત્રમાં લખી નાખ્યું. અરે લખી નાખ્યું તો લખી નાખ્યું, પણ આ દીકરીનો હું વાંક હતો કૌશિકભાઈ? હવે કૌશિકભાઈ તમને કહેશું તમને ગમશે નહીં. અમરેલી જિલ્લાના પત્રકારો ગોતેશ તમને, અમરેલી જિલ્લાની જનતા ગોતેશ, પણ તમે મળતા નથી. એટલે સાહેબ એક વિનંતી છે કે આ Gujarat Tak પર તમે આવી જાઓ.
હે, એક ઇન્ટરવ્યુ કરી નાખીએ આપણે. અને ખોટા જે જનતાના સવાલ છે, હું તો એક પોસ્ટ પણ મૂકી દઈશ કે જનતાને જે સવાલ હોય નીચે કમેન્ટમાં લખે ને બધા સવાલ તમને પૂછી લઉં. તમે ભાગો છો એનો મતલબ દાળમાં કંઈક કાળું છે, એ 100%ની વાત છે. અને બીજા નંબરની વાત કે તમારી પાસે કુંભ મેળામાં, મહાકુંભમાં, ઉદ્યોગપતિના ઘરના લગ્નમાં તમારે બધે જવાના જો ટાઈમ હોય તો એકવાર થોડુંક કુંડલા બાજુ આંટો મારો, એકવાર થોડુંક amreli બાજુ ડોક્યું કરો અને પૂછો તો ખરી. પાયલબેનના ઘરે જાવ, એના માતા પિતાને પૂછો, પાયલબેનને પૂછો. હું તો કહું કોંગ્રેસના આમંત્રણ ઉપર તમે નો આવ્યા એ તમારો વિષય છે, પણ તમારો જિલ્લો છે ને, મત તો આ જ જિલ્લાની જનતાએ આપ્યા ને તમને. તો હવે કેમ થયું? હવે લોકો તો એવું કહે છે કે તમે એક મંત્રી સાહેબ જે છે એમના ઘરે શરૂઆતના અઠવાડિયું ન્યા આરામ કરતા હતા. હવે લોકો કહેતા હોય એ વાતમાં તથ્ય હોય કે ન હોય તો તમારે ચકાસી લેવું, પણ આ તો લોકો જે કહે છે એ તમને કહું છું કે તમે એક મંત્રીના ઘરે અઠવાડિયું બેઠા હતા ગાંધીનગરમાં અને ન્યા બેઠા બેઠા અમરેલીનું ફિલ્મ જોતા હતા કે જે થાય એ થાય, આપણે અહીંયા બે હોય, ન્યા તમે આજીજી કરતા હતા કે મને આમાંથી બહાર કઢવો. એ રાજકીય રીતે તમે બહાર નીકળો ન નીકળો એનાથી જનતાને કોઈ લેવા દેવા નથી. કૌશિકભાઈ, પહેલા આ 5 સવાલ હું તમને જે સ્ક્રીન પર દેખાડું ને એના જવાબ આપો કે તમારી પાસે લગ્નમાં જવાનો ટાઈમ છે તો પાયલબેનના ઘરે જવાનો ટાઈમ કેમ નથી? આ સવાલ નંબર 1. સવાલ નંબર 2 એ છે કે જો આ સરઘસ નીકળ્યું રિકન્સ્ટ્રક્શનના નામે, એમાં તમારા નજીકના ઘનિષ્ઠ માણસો શું કરતા હતા ત્યાં? શું તમે આદેશ આપ્યો તો? શું તમે આરોપીઓને માર મારવાનો આદેશ આપ્યો તો? શું તમે પોતાનો ઘમંડ અને અહમ સંતોષવા માટે આ આખી સ્ક્રિપ્ટ લખી? આ તમામ સવાલોના જવાબ કૌશિકભાઈ આપવા પડશે. અત્યાર સુધી અમરેલીમાં પાયલબેન સાથે શું થયું ને પાયલબેનની શું સ્થિતિ છે એ ગુજરાત તકે પળે પળની જાણકારી આપી, પરંતુ મિત્રો આજથી યાદ રાખજો, આજથી કૌશિકભાઈને શોધવાના, કૌશિકભાઈને સવાલ પૂછવાના અને કૌશિકભાઈને ક્યાં છે એ જાણકારી મેળવવાના તમામ પ્રયાસોના વિડીયો આજથી અમે અપલોડ કરશું. જ્યાં સુધી કૌશિકભાઈ અમારા સંવાદદાતાને અમરેલીમાં અથવા તો અમને ઇન્ટરવ્યુ નથી આપતા, અથવા તો એ ખુલાસો પ્રેસ કોન્ફરન્સ કરીને, અમને પાછો એવો મોહ નથી કે અમને જ આપો, બધાને આપો, પ્રેસ કોન્ફરન્સ કરો, પણ કરો. તમારી આ જવાબદારી છે અને એક નેતા તરીકેની નૈતિક જવાબદારી છે.
અથવા તો તમે પ્રયાસ કર્યા હોય તો ખુલાસા કરો. ખોટે ખોટા અમે બૂમ બરાડા પાડીને સવાલ પૂછીએ ને તમે મજા લીધા કરો, એની કરતા કહી દો ને ભાઈ કે મેં આ કર્યું આ કર્યું, અને ન કર્યું હોય તો અમારા સવાલના જવાબ આપી દો. બાકી સાહેબ યાદ રાખજો, તમે જે ઓલું બજારમાં નીકળીને આમ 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 કરીને નીકળો છો ને બધે તમારા ઓલા, આ પાછું આ તમને નવાઈની વાત કહું, કૌશિક વેકરિયા ફેન નામનું એક પેજ ચાલુ કર્યું, એમાં હારી હારી પોસ્ટ મૂકે હો આ બધા ભાજપના કાર્યકર્તાઓ કે સત્યનો વિજય થશે. સત્યનો વિજય થાય પણ સાહેબ છે ક્યાં? વિજય થવો હોય તે દી થાહે, સમજ્યા કે નહીં? એટલે ઓલા જે આમ તમે બજારમાં નીકળ્યા હતા ને ઓલા ઇલેક્શન ટાઈમે આમ હાથ જોડતા જોડતા બધી દુકાનોના વેપારીના આમ આમ હાથ મેળવ્યા, તે કરો તો જઈ ફરી એકવાર, હે નીકળો તો ખરી બજારમાં, 5 સવાલનો સામનો તો કરો કે આ પોતાનો અહમ સંતોષવા માટે જે આ દીકરીનું તમે સરઘસ કઢાવ્યું છે, જે લોકો વાત કરે છે, નહીં તો પાછા મારી ઉપર આવશો આરોપ, કન્ટેમ્પ્ટ ઓફ, હું એવું કંઈક કહેવાય ને અંગ્રેજીમાં, એવું પાછું કંઈક નવું લાવશો. એટલે આજે લોકો વાત કરે ને એ કહું છું. એટલે જો એટલો જ બધો નેતા હોવાનો પાવર હોય ને, અથવા તો એટલો જ બધો તમે બહુ સાચા છો અને તમને બહુ કંઈ પડી નથી અમરેલીનું થવું હોય થાય, તો એકવાર કુંડલાની બજારમાં તો નીકળો, અને જ્યાંનો વિડીયો છે ત્યાં જ નીકળજો હો પાછા. પોતાના ને પોતાના ઘરના ગોતતા નહીં, 5 દુકાનો ગોતી લીધી ને પાછો અમને વિડીયા મોકલશો કે જુઓ નેતાજીનો સમર્થન. સમર્થન એકવાર કુંડલાની બજારમાં નીકળો તો ખબર પડે સાહેબ. કહેવાનો મારો મતલબ એ છે, આ બધી આડી અવળી વાતો અને મારો રોષ છોડી દો સાઈડમાં. એક પત્રકાર તરીકે મને ગુસ્સો આવે નહીં તો બધી સાઈડની વાત છે, એનાથી તમારે કોઈ લેવા દેવા હોતું નહીં હોય. આમ પણ તમારે હું લોકો તો બોલ્યા કરે, પણ પાયલબેનનું તો વિચારી લ્યો, અમરેલીની જનતાનું તો વિચારો કે જે પહેલા દીથી સવાલ પૂછે છે કૌશિકભાઈ તમે ક્યાં વયા ગયા? હવે પાછું એવું ન કહેતા કે જનતાની તો સમક્ષ હું હાજર જ હોઉં છું, એવા નેતા જેવા જવાબ ન આપતા. કહેવાનો મતલબ જે પ્રચાર વખતે ગામમાં નીકળો છો ગાડીઓ ભરી ભરીને અને ઓલા 7-8 ભેગા રાખીને, તો એવા નીકળો તો ખરી માર્કેટમાં, અને ન્યા તમારું ઇન્ટરવ્યુ અમે ન લઈએ તો અમને કહેજો. કહેવાનો મતલબ ગમે એટલા ભૂગર્ભમાં રહેશો, payal goti સાથે થયેલા અન્યાય મુદ્દે તમને સવાલ ત્યાં સુધી પૂછશું જ્યાં સુધી તમે જવાબ નહીં આપો. તમે સુરત જાઓ, તમે પ્રયાગરાજ જાઓ, તમે અમેરિકા જાઓ, તમે રશિયા જતા રહો, તમે ક્યુબા જતા રહો, તમારે જે દેશ પસંદ પડે એ જતા રહો, સવાલ તો સાહેબ ત્યાં સુધી પૂછાશે જ્યાં સુધી તમારા મોઢામાંથી payal goti મુદ્દે જવાબ નીકળે નહીં. આવતીકાલે ફરી સવાલ પૂછવા આવીશ, ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. નમસ્કાર.